ગુજરાતના chhotaudaipur જિલ્લાના બોડેલી ગામ પાસે પાણેજ ગામમાં 5 વર્ષની નાની બાળકીની નરબલી ચડાવવામાં આવી છે, નિર્મમ હત્યા કરવામાં આવી છે. તેનાથી સમગ્ર સમાજમાં ખળભળાટ સાથે ધ્રુજારી ઉપડી ગઈ છે કે આવો બનાવ 21મી સદીમાં હજુ પણ જોવા મળે છે. નરબલી, આવી પાશવીતા, આવા તંત્ર વિદ્યાના કારણે, ભુવાના કારણે માતાજીના મઢ પાસે આવી ક્રૂરતાપૂર્વકની, વિકૃતતાપૂર્વકની આવી જે બલિ ચડાવવામાં આવી છે એને સમગ્ર સંત સમાજ વખોડે છે, નિંદા કરે છે. vigyan jatha પણ વર્ષોથી કામ કરે છે. અમે પણ આવી નિર્દયતાપૂર્વકની 5 વર્ષની નાની બાળકીને કુવાડી મારીને નિર્મમ હત્યા કરી અને માતાજીના મઢ પાસે પથ્થર ઉપર લોહીનો છંટકાવ થાય છે. આ કેટલી હદે ધૃણા ઉપજે તેવું કૃત્ય છે, માફ કરવા યોગ્ય નથી. આ ભુવા એ જે કૃત્ય કર્યું છે અને ગુજરાતમાં આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તે માટે vigyan jatha રૂબરૂ chhotaudaipur જિલ્લામાં પાણેજ ગામમાં રૂબરૂ જનાર છે, ગામમાં જાગૃતિ કેળવનાર છે, પરિવારને મળવાના છે, ગામના આગેવાનોને મળવાના છે અને પોલીસ અધિકારીને મળીને ચર્ચા વિચારણા કરવાના છે. લોકોને સંયમપૂર્વક સમજાવશું કે આપણને અંધશ્રદ્ધાથી કે આવા તંત્ર વિદ્યાથી સમાજને બરબાદી, અધોગતિ સિવાય કશું જ નથી મળ્યું. હવે આપણે જાગીએ અને આવા ભુવા, ગાજરિયા, આવા મુંજાવરો કે પાદરી કે મૌલવી હોય કે કોઈ હોય, આવા જે ધતિંગ કરનાર હોય એને આપણે તિલાંજલિ આપીએ, એનાથી દૂર રહી, એને એની પાસે ખોટા ઉપચાર કરવા ન જાય. આવી જે અંધમાન્યતા છે, અંધવિશ્વાસ છે, એનાથી આપણે દૂર રહી એને ફગાવીએ અને આપણા પરિવારને બચાવીએ, શિક્ષણ આપીએ, આવા કુરિવાજ વ્યસનોને તિલાંજલિ આપીએ, આવી વગેરે સમજ આપી. અને અગાઉ જે બનાવ બન્યા છે અંધવિશ્વાસના, આત્મઘાતીના, ગુજરાતમાં વિછિયાની અંદર, rajkot જિલ્લાના, કચ્છની અંદર, વડોદરાની અંદર આવા બનાવોની વાત કરી અને પરિવાર છિન્નભિન્ન થઈ જાય છે, હકીકત દર્શાવી આવા બનાવોનું પુનરાવર્તન અટકે અને આવી અંધવિશ્વાસમાં બીજું કોઈ હાનિ ન પહોંચે તે સમજ આપવા vigyan jathaની ટીમ છે. તારીખ 12મી માર્ચના રોજ બુધવારના રોજ બપોર પછી પાણેજ ગામ અને બોડેલી ગામ જઈ અને લોકોને મળી અને લોકોને સાચી હકીકતની વાત કરશે અને સરકાર પાસે કઠોરમાં કઠોર કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવશે. ભવિષ્યમાં દાખલારૂપ સજા મળે તેવી પણ વાત મૂકવામાં આવશે અને જલ્દી ન્યાયિક પ્રક્રિયા થાય તેવી પણ માંગ કરવામાં આવશે. આ બનાવથી સમગ્ર સમાજ છે હચમચી ઉઠ્યો છે, દ્રવી ઉઠ્યો છે કે બાળકીનો શું વાંક હતો, હજી બીજું બાળકને લઈ જતો હતો, બૂમાબૂમ થતા આ ભૂવો છે જે ક્રૂરતાપૂર્વક હાથમાં કુવાડી લઈને આવ્યો હતો, અટકી ગયો અને બીજા જાગૃતો આવી જતા બીજું બાળક છે બચી ગયું છે, તે સદનસીબની વાત છે. પરંતુ જે નિર્દોષ બાળકીની હત્યા થઈ છે તે કદી ચલાવી ન લેવાય. આ વિકૃતતાપૂર્વક ક્રૂરતાપૂર્વકનું જે ભુવાનું કૃત્ય છે તેને દાખલારૂપ સજા થાય, જનસમાજ વખોડે, જનસમાજ પણ વિજ્ઞાન જાથાની સાથે રહીએ એવી તે માટે અમે લોક ચળવળ ઊભી કરી લોક સમજ કેળવવા માટે આવતીકાલ બુધવારના બપોર પછી પાણેજ ગામ જવાના છીએ. જાગૃતોને અમે અપીલ કરીએ છીએ, વિજ્ઞાન જાથાને સાથ સહકાર આપો અને આવા બનાવો અટકે એવા સહિયારો આપણે સૌ જાતિ જ્ઞાતિ કોમને એક બાજુ રાખી અને આપણે સાથે મળીને અંધશ્રદ્ધાને દેશવટો આપવા માટે પ્રયાસ કરીએ અને આવા નિર્મમ હત્યા અટકે તેના માટે આપણે સહિયારો પુરુષાર્થ કરી સાચી વાત તંત્રને જાણ કરી અને આપણે સૌ ભેગા થશું. આપ સૌ જાગૃતોને બપોર પછી પાણેજ ગામમાં પધારવા હાર્દિક jatha આમંત્રણ આપે છે.